હા હા હા, આ નિશા જવાનું મોડું થઈ ગયું છે. સાહેબ મારે નહીં તો સારું. અરે બાપ રે. હા હા હા, મારા બેટા કેવા ભૂંદડા ગાદામાં આરોટે છે. હવે આ ગાદાવાળા થાય ને અમારા નિશાનની દિવાલ બગાડશે અને સાહેબ ને મને સાફ કરાવે છે. આ તો ભૂંદડા ગયા. અરે બાપ રે, એક ભૂંદડું તો ખારું જ ગયું, એ મારા બાજુ તો આવે છે, ભાગવા દે.
મેં મારા બાને ના પાડી હતી કે તમે બટાકાનું શાક ન બનાવતા, મને હતતું નથી, તોય બટાકાનું શાક બનાવીને બેઠા. હવે પેટમાં નકરા ઘુમડિયા આવે છે, ખરા વાડમાં પોગાય તોય સારું.
મારો છોકરો નીચા નિશાળે ભણવા વહી જાય છે, કાંઈ ઉપાધિ નથી. અને કાલ છે રવિવાર, કાલ એને જો ને વોટર પાર્કમાં નાવા લઈ જાવો હે. અરે બાપ રે, આમ તો જો મારા છોકરા વાય તો ભૂંદડું થઈ ગયું છે અને આ ભૂંદડું બહુ જ ખૂંખાર છે. હવે શું કરવું, મારા છોકરાને કેમ બસાવવો? તો કામ કરું, આ પડખે ટપુડો રહે અને આ બાજુ રોહિત્યો રહે, બેન હાથ પાડું. રોહિત્યા, એ ટપુડા, એ બે અહીંયા આવો, ખાય કા અહીંયા આવો, લાવ ઉતાવળ રાખો તમારો બાપ. રોહિત્યા, એ ટપુડા, એ બે અહીંયા મરો, અહીંયા મરો.
એક વાર તો ગામ જવું છે અને રૂખડા કાકા ફોન કરે છે કે આય ટપુડા સા પીવા, આય ટપુડા સા પીવા. લાય સા તો પીતો જાવ જઈને.
રોહિત્યા, એ ટપુડા, એ બે અહીંયા આવો, ખાય કા અહીંયા આવો, લાવ
એટલે આ તો જાડિયાનો અવાજ શું હશે? લાય પેલા જાડિયા આગળ જ જવા દે.
હા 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 હા, આ ઘરના બધા બહાર ગામ વહી ગયા અને ઠામડા હેઠા મૂકતા ગયા. હવે આ ઠામડા બધા મારે ધોવા જોઈશે.
ઉતાવળ રાખો તમારો બાપ. રોહિત્યા, એ ટપુડા, એ બે અહીંયા મરો, અહીંયા મરો,
અરે બાપ રે, આ ગામમાં કોણ રાયડું નાખે છે?
એ બે અહીંયા આવો, ખાય કા અહીંયા આવો, લાવ.
આ લે, આ તો ઓલા જાડિયાનો અવાજ છે. શું થયું હશે? કાંઈ કાં આવું જોઈશે.
એ ટપુડા, એ રોહિત્યા, લાવ કાંઈ કા આવો, કાંઈ કા આવો, નો તાવન થઈ ગયું, ઉતાવળ રાખો. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
ઓ જાડિયા, થયું શું ઈ તો કે.
એ મારે તમને શું કેવું, મારો છોકરો નિશાળ ભણવા જતો હતો ને ત્યારે એની વાંહે રસ્તામાં ભૂંદડું થઈ ગયું, ભૂંદડું. હવે ભૂંદડું મારા છોકરાને મારે ને એ પેલા હાલો કાંઈ કે મારા છોકરાને બચાવી લે.
એ જાડિયા, તને ખબર છે આપણા ખેતરમાં ભૂંદડા ખાતા હોય, આપણે તગડવા જાય તો તારો બાપ આપણી વાંહે ભૂંદડા થઈ જાય, આપણે માંડ માંડ બચી શકીએ. તો તારા છોકરાને કઈ રીતે બસાવવો? તું એક કામ કર, પોલીસ વાળાને ફોન કર, એ તારા છોકરાને બસાવશે.
હા હા, એ વાત તમારી સાચી. જો હું પોલીસને ફોન કરું, પોલીસ જ મારા છોકરાને બચાવી શકશે. હાલો સાહેબ, હું હનુમાનગઢથી જાડિયો બોલું છું. તમે કાંઈ કા અમારા ગામમાં આવો, ઇમરજન્સી ક્યાં છે. હા, ઉતાવળ રાખજો, ઉતાવળ રાખજો. ઓય સાહેબ, તમારો બાપ આગળ જ આવે છે. હાલો આપણે સાહેબ પાસે જાય. હાલો હાલો.
કોક બસાવો, નકર આ ભૂંડડો મને મારી નાખશે. કોક બસાવો.
એ હાલો હાલો, જલ્દી ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો એને કાંઈક ઇમરજન્સી કામ છે.
પણ સાહેબ, એ જાડિયાને શું ઇમરજન્સી કામ છે?
હવે મને થોડું ખબર હોય, અહીંયા જાય પછી ખબર પડે.
ઉભા રહ્યો તો સાહેબ, જાડીઓની તો જો ધોડ્યા આવે.
એટલે હા, એટલે જાડિયા, તે હું ઇમરજન્સી ફોન કર્યો તો?
અરે સાહેબ, મારે તમને શું કેવું, મારો છોકરો નિશાળે ભણવા જતો હતો ને તે રસ્તામાં એની વાય શેખથી ભૂંદડું થઈ ગયું છે. હવે ભૂંદડું મારા છોકરાને મારે ને એ પેલા હાલો મારા છોકરાને બચાવી લે સાહેબ.
હે, નો હોય તો તો જાડિયા તારા છોકરાને બચાવવો જ જોઈશે. ઈ ગયા કઈ બાજુ?
સાહેબ આમ જ જાય, આમ જ.
હાલો હાલો હોત.
સારું કર્યું હું આમાં હંતાઈ ગયું, ભૂંડડું વહી ગયું, નકર આજ તો મને મારી જ નાખે.
હાલો હાલો સાહેબ, કાંઈકા જાડિયાના છોકરાને ગોતવો જોઈશે, ઈ ભૂંદડું બહુ ખૂંખાર છે.
ઈ વાત હાસી હો તમારી. હાલો હાલો જાડિયા, હટ તારા છોકરાને ગોતી, નકર આ ભૂંડળું સુથી નાખશે.
સાચી વાત છે. બટા, બટા, ચા હતું ઉભા રહ્યો તો સાહેબ. આમ જો, એ મારો છોકરો થોડામાં થોડા આવે. બટા, આવી આવી. બટા, તને કઈ થયું નથી ને?
ના બાપુ.
હા, તો તો વાંધો નહીં. પણ બટા, મને એ ન ખબર પડી આ ભૂંદડું તારી વાય થઈ કઈ રીતે ગયું?
બાપુ, જો હું તમને વાત કહું, એ રહ્યું ભૂંદડા ખાદામાં ખૂંદે અને પછી અમાર નિશાનની દિવાલ લે ત્યાં ગહે, પછી સાહેબ મને ધોવરાવે અને પછી મેં આજ મને દાય ચડી, મેં એને પાણા દાય, પછી ભૂંદડું મારવા વાંહે થયું.
તારો બાપ આવું ભલામણા કરાય? તે મને કીધું હોત ને તો હું સાહેબને ના પાડી દેત કે મારા છોકરા પાસે દિવાલ ન તોવરાતા. તારો બાપ તે કાંઈ નહીં ભૂંદડાને પાણા દાબ્યા. એ તો સારું કર્યું તને ભૂંદડા કાંઈ કર્યું નહીં, નકર સુથી નાખે જ ને. હે કે તારે આવું કરાય?
એલા જાડિયા, આમાં નથી તારા છોકરાનો વાંક કે નથી સાહેબનો વાંક કે નથી ભૂંડળાનો વાંક, આમાં તમારા ગામના સરપંચનો જ વાંક છે.
સરપંચ નો વાંક? સાહેબ, સરપંચ નો વાંક કઈ રીતે?
પેલા તો જાડિયા તમારા ગામમાં ભૂંડળા હોવા જ ન જોઈએ, અને ભૂંડળા હોય તો આ બધું થાય ને. સરપંચને આ બધા ભૂંડળા રહ્યા ને એ પકડાવવા જોઈએ.
એ વાત સાચી હો સાહેબ, ગામમાં ભૂંદડા હોવા જ ન હોય, અને હોય તો એ સરપંચને પકડવા પડે, તો કાંઈ આવું ન થાય. હવે સાહેબ મારી વાત સાંભળો, તમે અત્યારે સરપંચ પાસે જાઓ અને સરપંચને આ બધી વાત કરો, તો જ સરપંચ રહ્યા ને ભૂંદડા પકડવા વાળી ટીમને બોલાવશે ને તો જ ભૂંદડા પકડાવશે. જો અમે કહીશું ને તો અમારું કાંઈ માનશે નહીં. એટલે તમે જ જાઓ, તમે જ ઠપકો આપો, જાઓ.
કાંઈ વાંધો નહીં જાડિયા, તમે બધા ઘીરે જાઓ અને અમે જાયથી સરપંચ આગળ.
હા જાઓ જાઓ સાહેબ. હાલ બતા.
હાલો.